સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો ચોથો પદવીદાન સમારંભ યોજાયો. મહત્વનું છે કે આ પ્રસંગે કુલ 1500થી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પ્રમુખ એવા બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કુલ 30 વિદ્યાર્થીઓને ગોલ્ડન મેડલ અને 27 વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા. તદુપરાંત પીએચડીના વિદ્યાર્થીઓને પણ પદવી એનાયત કરવામાં આવી. પદવીદાન સમારંભમાં ઉપસ્થિત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું હતું કે સમુદ્રમાં વર્ષા થાય તેનું મહત્વ નથી હોતું, પરંતુ મરુસ્થળ પર વર્ષા થાય તો તેનું મહત્વ હોય છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ વિસ્તારમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી બનાવીને કંઈક એવું જ કામ કર્યું છે જે બિરદાવવા લાયક છે. ભારતને આત્મનિર્ભર બનાવવાનું જે સપનું છે. પદવીદાન સમારોહમાં યુનિવર્સિટીનો સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.